ખેડૂત મિત્રો, આજે હું આ એક લોંગ વિડીયો બનાવી રહ્યો છું. 14 એકર મારું જે ખેતર છે એના જે બ્લોક પાડેલા છે ઊંચા નીચી, તો વિડીયો જોતા જોતા પણ મિત્રો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરશો તો તમને અલગ અલગ વિડીયો અપડેટ આવતા રહેશે. શેર કરશો તો બીજા ખેડૂતને પણ માહિતી મળશે. પપૈયા આ તાઇવાન 786 વેરાયટી છે. તો મિત્રો, પૂરા વિડીયોમાં બનેલા રહેશો. વિડીયો લાંબો થશે પણ પૂરો વિડીયો જોશો તો તમને મારી અલગ અલગ ખેતર વાઇઝ તમને પોતાને ખ્યાલ આવશે કે કેવી વેરાયટી છે, શું છે. પપૈયા તો તમને દેખાય જ છે. તો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને હવે પૂરા વિડીયોમાં ખેડૂત મિત્રો આપ બનેલા રહો. હું હવે આપને વિડીયો બતાવી રહ્યો છું. ખેડૂત મિત્રો, આજે મેં ટોટલ 14,000 છોડ જે મેં પપૈયાનું વાવેતર કરેલું છે રોપાનું, ટોટલ 14 એકરમાં છે. બે ખેતર 4-4 એકરના છે, બ્લોક પાડેલા છે અલગ અલગ, અને બે ખેતર 3-3 એકરના છે. એ રીતના 14 એકરનું ખેતર છે મારે અને એક જ જગ્યાએ છે. તો અલગ અલગ બ્લોક વાઇઝ હું પપૈયા કેવી ક્વોલિટીના છે, ખેતર વાઇઝ એક જ નંબર છે પણ એમાં ભાગ પાડેલા છે, તો તમે જોવાનો પ્રયત્ન કરશો. અત્યારે આટલા વરસાદ બાદ પણ કેમેરામેન ઉપર સુધી બતાવશે તમને. આ તાઇવાન 786 વેરાયટી છે. તો પોષક તત્વો ખેડૂત મિત્રો શું કામ આપતા હોય એના માટે આ મારા જ ખેતરનો અલગ અલગ વાડીઓમાં તો અમે જતા જ હોઈએ છીએ, પણ ઘણા ખેડૂત મિત્રો કહે તમારી વાડી અમને બતાવો પૂરો વિડીયો. તો અત્યારે હું આ વિડીયો મૂકી રહ્યો છું. કેમેરામેન તમને આ ચાલતા ચાલતા પણ બતાવું. આ રીતના પપૈયા લાગેલા છે. થડની જાડાઈ પણ ખેડૂત મિત્રો તમને બતાવું અને પપૈયાના છોડની તંદુરસ્તી જુઓ ખેડૂત મિત્રો. આ બધો કમાલ યોગ્ય પોષક તત્વ તમે આપશો તો તમારે પણ ખેડૂત મિત્રો આવી વાડી થશે. પૂરી લાઈનમાં કેમેરામાં આપને દેખાતું જ હશે, અલગ અલગ છોડ બતાવવાના. આ અમુક છોડ અંદર નર હોય તો તાઇવાન 786માં એક ફાયદો એ છે, આને કાકડી કે વેપારી લોકો, પણ આ એક એક પપૈયું મિત્રો 5 કિલોનું થતું હોય છે. એવરેજ વજન આવી જશે નરમાં પણ અને માદામાં આ રીતના ગોળ પપૈયા થતા હોય છે. આ અલગ અલગ વાડી એટલે બતાવું, મારું જ ખેતર છે. અત્યારે આ 4 એકરના નંબરનું હું શૂટિંગ ઉતારી રહ્યો છું, તો ખેડૂત મિત્રો તમને પણ ખ્યાલ આવે.
છોડની તંદુરસ્તી તમે જોઈ શકો છો. પૂરા ખેતરનો આજે હું વિડીયો બતાવીશ કે લિક્વિડ ફોસ્ફરસ જે ડીએપીની જગ્યાએ અમે યુઝ કરતા હોઈએ છીએ, મિક્સ માઇક્રોન્યુટ્રન જે વોટર સોલ્યુબલ આવતા હોય છે મેંગેઝિયમ બેઝમાં, એનો શું ફાયદો છે એ જાતે જ તમે પપૈયામાં અત્યારે જોઈ શકો છો. અને બીજું કહેવાનું મારી વાત એવી છે, સલ્ફર પણ અમુક ટાઈમ આપવું. સલ્ફર આપવાથી ખેડૂત મિત્રો ગ્રીનરી અને જોઈ શકો છો. અને મિક્સ માઇક્રોન્યુટ્રન એટલે વાપરીએ છીએ ખેડૂત મિત્રો કે એનો પણ ફાયદો થાય આપને કે છોડ પૂરો તંદુરસ્ત રહે. તો તમે પણ સ્ટેપ બાય સ્ટેપ કેમેરામેન મેહુલ તમને બતાવી રહ્યો છે, આ જોઈ શકો છો. થોડું થોડું ઘાસ હોય એના માટે પણ દવા મારવાની જરૂર નથી ખેડૂત મિત્રો. આમ પણ કેમેરામેન તમને બતાવશે પૂરી રોમો. કેમેરો નીચો કરીને બતાવો ભાઈ, કેમેરો નીચો કરીને પણ બતાવો કેવા પપૈયા અત્યારે લાગેલા છે, તો એના પરથી તમને ખ્યાલ આવશે. આ 4 એકરનું ખેતર છે ખેડૂત મિત્રો. અને હવે આ નર હોય તો ગભરાવું નહીં, એમાં લેટ માલ આવશે, આવી જશે, માદામાં વધારે આવતો હોય. હવે ઉપરના ખેતરમાં આપને બીજી વાડીમાં પણ વિડીયો બતાવીએ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો. અને બીજું એક કહેવાનું મારું, યોગ્ય પોષક તત્વો નહીં આપવો, ઘણા ખેડૂતોને પ્રશ્ન છે આ. તો તમે પણ આ પોષક તત્વો liquid phosphorus, mix micronutrient, sulphur સિવાય આની અંદર દર મહિને 10 કિલો અમે 24 ગુંઠાના વીઘામાં પોટાશ આપતા હોઈએ છીએ, 10 કિલો એમોનિયા સલ્ફેટ આપીએ છીએ, 5 કિલો મેગ્નેશિયમ સલ્ફેટ અમે આપતા હોઈએ છીએ. એ અલગ ગણવાનું. આ માપ તમે લખી લો, 24 ગુંઠાનું દર મહિને, અઠવાડિયે આપવાની જરૂર નથી, દર મહિને હું આપતો હોઉં છું. તમારું શિડ્યુલ કયું છે એ મને ખ્યાલ ના હોય. અને પપૈયાના વાવેતર પહેલાં શિયાળાની અંદર અમે ઠંડીની ઋતુમાં છાણિયું ખાતર વીઘે 24 ગુંઠાના વીઘાની અંદર 5 ટ્રેક્ટર પણ ભરતા હોઈએ છીએ. હવે ઉપરનું ખેતર પણ હું આપને બતાવું. અને ખેડૂત મિત્રો, આ નીચેના ખેતરથી ઉપર બીજું 3થી 3.5 એકરનું ખેતર છે, તો એની બેઠક વ્યવસ્થા અને થડની જાડાઈ જોઈ શકો છો. અને અરસિયા પણ તમે ખેડૂત મિત્રો જમીન કેટલી પોચી કરે છે એની હગાર ઉપરથી તમને ખ્યાલ આવશે. તો આ પપૈયાની ખેતી મિત્રો કંઈ દવા છાંટવાથી કે સ્પ્રે કરવાથી, આમાં સ્પ્રે અમે મારેલો નથી, એનાથી તમારે ફાયદો નહીં થાય. આને યોગ્ય પોષણ આપો મિત્રો. આને પાણી ના ભરાવવું જોઈએ. અમારે રેતાળ જમીન છે તો પાણીનો પ્રશ્ન નથી ભરાવાનો, પણ તમે એની બેઠક વ્યવસ્થા, થડની જાડાઈ, એવું નહીં કે એક જ છોડ બતાવવાનો ખેડૂત મિત્રો. કેમેરામેન તમને આ પણ બતાવશે, જુઓ આપ અત્યારે જોઈ શકો છો. ચાલતા ચાલતા આવો કેમેરામેન. આ ફરીથી કહી દઉં, નર વેરાયટી તાઇવાનમાં ફળ આપતી હોય છે, તાઇવાન 786માં. એના સિવાય અમે બીજા પપૈયાનું વાવેતર નથી કરતા, એ પણ તમને જણાવું. અને કોઈ બી છોડ લો ખેડૂત મિત્રો, એની તંદુરસ્તી જોવા માટે આપ અત્યારે જોઈ શકો છો. દૂર દૂર સુધી તમને નીચે બેઠીને પણ કેમેરામેન બતાવશે, નીચે બેઠીને ફળ બતાવી દો. આ યોગ્ય ટાઈમે ખોરાક આપવાનું રિઝલ્ટ છે, નહીં તો આટલા વરસાદની અંદર વાડીઓ આટલી તંદુરસ્ત થતી નથી. આ યોગ્ય ટાઈમે એને ખોરાક આપેલો છે તો એનો ફાયદો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. આ બાજુ પણ બતાવી દો નીચે બેસીને ભાઈ. તો ખેડૂત મિત્રો, તમારે પણ એકરનું 7 લાખથી 9 લાખનું ઉત્પાદન લેવું હોય તો યોગ્ય ખોરાક આપવો પડશે. વધુ ખર્ચો કરવાનો જરૂર નથી. એકરનો 50,000 જ ખર્ચો કરો, પણ ટાઈમે કરો. આ 3 એકરનું ખેતર છે, એની પણ આ બેઠક વ્યવસ્થા હું બતાવી રહ્યો છું, તો તમે જોઈ શકો છો અત્યારે આ રીતના અમારી જમીન રેતાળ છે. આ માટી તમે જોઈ શકો છો, એકદમ રેતાળ છે. છોયડો થવાથી ઘાસ સુકાઈ ગયું છે. તો આ ખેતર પણ મેં આપને બતાવ્યું. હવે બાજુનો બીજો 4 એકરનો નંબર છે, એ પણ હું આપને બતાવું. હવે ખેડૂત મિત્રો, આ 4 એકરનું ખેતર છે. આ એકર એટલા માટે કહું છું, એક એકરમાં 1000 છોડ આવતા હોય છે. 9 બાય 5નું વાવેતર છે. આમ 9 ફૂટ છે, આમ 5 ફૂટ છે. આ વધુ પડતું રેતાળ જમીન છે, તો આની અંદર મેં પોષક તત્વો થોડા વધારે આપેલા છે. લિક્વિડ ફોસ્ફરસ જે એકરનું આખા વર્ષનું જે 12 કિલો જશે તો આમાં 14 કિલો જશે, આખા વર્ષનું ગણવાનું 12 મહિનામાં. સલ્ફર આમાં 10 લીટર જશે અને માઇક્રોન્યુટન છે આમાં 30 કિલો જશે, કારણ કે આ થોડું મંદુ ખેતર છે, પણ એમાં પણ મેં રિઝલ્ટ લીધું છે. નીચે ઘાસ પણ કેમેરામેન તમને બતાવશે. તો હવે ખેડૂત મિત્રો, દવા મારવાની જરૂર નથી, કારણ કે આના મૂળ વચ્ચે સુધી આવી ગયો, એને પણ અસર કરે. લોકલ લેબલ લાવીને વઢાવી લો તો પણ હવે ફરીથી ઘાસ નહીં થાય. અને આ સૌથી પાતળું જમીનવાળું ખેતર છે.
તો પણ બેઠક વ્યવસ્થા જોઈ શકો છો તમે. અલગ અલગ છોડ સારા છોડ બતાવવાનું એવો અમારો આશય નથી, બધા જ છોડ બતાવવાના, પૂરી લાઈનમાં બતાવવાના. કેમેરામેન, આ જોઈ શકો છો તમે, તંદુરસ્તી પણ ખેડૂત મિત્રો જોઈ શકો છો. એવું નથી, કેમેરામેન નીચે બેસીને દૂર સુધી એના એંગલથી બતાવો. આ 4 એકર વાળું ખેતર છે, સમજી લેજો. પહેલા 4 એકરનું ઉતાર્યું, પછી 3થી 3.5 એકરનું, આ 4 એકરનું ખેતર છે. અલગ અલગ ખેતરમાં માટી પણ અલગ અલગ હોય, એ પ્રમાણે અમે ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. તો પણ તમે ફળ અત્યારે લાગેલા જોઈ શકો છો. નીચે સારો ખોરાક હશે. ડ્રીપની નળી બે બાજુ નાખેલી છે ખેડૂત મિત્રો. આ પાઇપ રહી અને આ પાઇપ. ઉનાળાની અંદર હજુ વચ્ચે એક પાઇપ આવી જશે તો પાણી સંપૂર્ણ એને ભેજ મળશે. અત્યારે જરૂર નથી, આ ચોમાસું છે, હજી તો વરસાદ આવી પણ શકે. પૂરી લાઈનમાં દૂર સુધી બતાવું ના તો પણ કેમેરામાં તમને દેખાતું હશે કે કેટલા પપૈયા લાગેલા છે. તો ખેડૂત મિત્રો, ગભરાવો નહીં, પપૈયાની ખેતી સારી જ છે. ઉપર દવા છોટવા કરતા એને મૂળથી ખવડાવો. માણસની જેમ જ માણસની હોજરી તંદુરસ્ત હશે તો બીમારી નહીં આવે. ઇન્જેક્શનથી દવા આપશો એ ટેમ્પરરી કહેવાય, બાકી તો ખોરાક લીધા પછી જ સાજો થતો હોય છે. એમાં પપૈયાની ખેતી એવી છે, શરૂથી ખોરાક આપશો, શરૂમાં ઉનાળામાં ઘાસ નહીં કાઢો તો સરસ મજાનું આ પપૈયા થશે. અને બીજું એક જણાવું, વિડીયો જોતા જોતા પણ ખેડૂત મિત્રો સારો લાગે તો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. અલગ અલગ ખેતરનો વિડીયો ઉતારવાનો આશય મારો એ જ છે કે તમને પણ ખ્યાલ આવે કે આ નરમાં કેટલો માલ હોય, માદામાં કેટલો હોય. આ નર છે, આની લંબાઈ થાય પણ આ 5થી 7 કિલોનું થાય. સમજો, આ માદા છે તો આનું 3 કિલો સુધી થાય, એટલે વજન એવરેજ આવી જશે. બીજી વેરાયટીનો મને અનુભવ છે ત્યાં સુધી નરની અંદર ફર ઓછા આવતા હોય છે. આ તાઇવાન 786માં જ આટલું સરસ મજાનું ફ્રૂટિંગ આવતું હોય, પ્લસ જલ્દી રોગ નથી આવતો. ખેડૂતોની માન્યતા એવી છે તાઇવાનમાં વાયરસ વધુ આવે, પણ હું ફિલ્ડમાં ફર્યો છું, બીજી વેરાયટીની અંદર મેં વાયરસ જોયો છે. મારા ખેતરમાં મેં તાઇવાનમાં જોયેલો નથી, કારણ કે એને યોગ્ય ટાઈમે ખોરાક મળી જાય, મલ્ટીવિટામિન, માઇક્રોન્યુટ્રન બધું, તો સરસ જ કામ થાય. ના મળે તો મને કહી શકો છો, તો આપણે ટ્રાન્સપોર્ટમાં પહોંચાડવાની વ્યવસ્થા કરશું. હવે બીજું 3 એકરનું ખેતર આપને બતાવું. આ બીજું ખેડૂત મિત્રો 3થી 3.5 એકરનું ખેતર આવ્યું. ગુણાકાર કરશો 14 એકર થઈ જશે. 4-4 એકરનો બે ખેતર છે, 3-3 એકરનો બે ખેતર છે. આ બાજુમાં 4 એકરવાળું ઉપર કેમેરામેન તમને બતાવશે એટલે ખ્યાલ આવી જાય. એક જ સર્વે નંબર છે, ઉપર નીચે હોય એટલે થોડો ફરક આવે. અને કેમેરામેન, આ બાજુથી પણ એંગલ આ બાજુ લાવો, ખેડૂત મિત્રોને બતાવો. આટલા ફર લાગેલા છે, તમે પોતે જોઈ શકો છો. તો મિત્રો, મારો મોબાઈલ નંબર પણ નોંધવો હોય તો નોંધી લો, 94276 41042 ઉપર સવારે અને સાંજે 8થી 9માં ફોન કરી શકો છો. અને આ અલગ અલગ ખેતરનું એટલા માટે ખેડૂત મિત્રો હું બતાવું છું કે તમને પણ ખ્યાલ આવે, જમીનના ફરક હોય એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરો. અમારી રેતાળ જમીન છે, તમારી ચીકણી જમીન હોય, રેતાળમાં બેડ બનાવવાની જરૂર નથી, તો ચીકણી જમીનમાં તમારે બનાવવા પડશે, નહીં તો પાણી ભરાઈ જશે, એ પણ તમને જણાવું. અને આમાં પણ આ ખેતરની પણ બેઠક વ્યવસ્થા જુઓ, કેટલું ફ્રૂટિંગ લાગેલું છે. અલગ અલગ છોડ બતાવું તો ખ્યાલ આવશે ખેડૂત મિત્રો. તો વિડીયો લાંબો થયો છે, પણ જોશો તો ખ્યાલ આવશે. અને આ રીતના અમે ખેતી કરતા હોઈએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તો અલગ અલગ ખેડૂતોને પણ આનો લાભ મળશે. અને મારો મોબાઈલ નંબર ફરીથી બોલું છું, 94276 41042. અંદર તો લખીશ જ, પણ આ ધ્યાનમાં રહે. અને મહેરબાની કરીને ખેડૂત મિત્રો, સવારે અને સાંજે ફોન કરો તો મને પણ અનુકૂળતા રહે. અને આ અલગ અલગ ખેતરના મેં વિડીયો બનાવ્યા અને તંદુરસ્તી પણ મેં આપને બતાવી.